ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી તારીખ 27 ફેબ્રુઆરીથી તારીખ 10 અને 12 સુધી બોર્ડની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે, ત્યારે અરવલ્લી જિલ્લા કલેક્ટરની નિગરાની હેઠળ શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા યોજાય તે માટે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અરવલ્લી દ્વારા એક્શન પ્લાન તૈયાર કરાયો છે. ધોરણ 10 અને 12માં કુલ 44 પરીક્ષા કેન્દ્રોમાં પરીક્ષાનું આયોજન કરાયું છે, જેમાં 28,296 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. પરીક્ષાના સુચારુ આયોજન માટે જિલ્લા કંટ્રોલ રૂમ ઉપરાંત એસએસસી અને ઝોનલ અધિકારીઓની નિયુક્તિ કરી દેવામાં આવી છે. અરવલ્લી જિલ્લામાં છ તાલુકામાં ધોરણ 10ના 27 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહના 15 અને વિજ્ઞાન પ્રવાહના ત્રણ પરીક્ષા કેન્દ્રો મળીને કુલ 44 પરીક્ષા કેન્દ્રો પર બોર્ડ પરીક્ષા યોજાશે અને આ માટે ધોરણ 10 મોડાસા અને શામળાજી ઝોન અને ધોરણ 12 માટે મોડાસામાં ઝોન સહિત કંટ્રોલ રૂમ ઊભો કરવામાં આવ્યો છે. ત્યારે તમામ પરીક્ષા કેન્દ્રો સીસીટીવી કેમેરાથી સજ્જ છે અને શાળાના કોઈ પણ કર્મચારીનું સંતાન શિક્ષણ પરીક્ષા આપતું હશે તો તેમને પરીક્ષા કામગીરીમાંથી મુક્ત રાખવા સ્પષ્ટ સૂચના બોર્ડ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી તથા કેન્દ્ર સંવાહકોને આપી દેવામાં આવી છે. આ પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓ સાહજિક રીતે ચિંતિત રહે છે અને માનસિક દબાણ અનુભવે છે, ત્યારે સદર પરીક્ષા માટે અત્રેના જિલ્લાના વિદ્યાર્થીઓને પરીક્ષામાં માર્ગદર્શન, મૂંઝવણ, પરીક્ષાની તૈયારી સંદર્ભે ઉપસ્થિત તથા પ્રશ્નો માટે સલાહકારના મોબાઈલ નંબર પર દર્શાવેલ સમય અને તારીખ સુધી સંપર્ક કરી શકાશે. Reporter Hitendrasinh Rathod, Janadesh news, Aravalli.